સગીરા દ્વારા જે ગોંડલ જે ફરિયાદ કરવામાં આવી છે એ જયરાજસિંહ જાડેજા ગણેશ જાડેજા ના પુત્ર પ્લસ ત્યાં એના જે માણસો છે દીકપાલ દીપપાલસિંહ છે હેમભા છે જેકીભાઈ છે ઉર્ફ જયકિશન છે એમના વિરુદ્ધ છે અને સાથે અન્ય પોલીસ અધિકારીઓ છે એ બધા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે અને એમને જે સગીરાને સતત કબૂલાત માટે દબાણ કરવામાં આવતું હતું અને જો નિરુદ્ધસિંહ રીબડા રાજદીપસિંહ રીબડા વગેરેના નામ ખોલાવવા માટે દબાણ કરવામાં આવતું હતું એ બાબતની ફરિયાદ કરેલી છે એટલે અમારી પાસે એનો પ્રૂફ છે એનો છે કે લોકો કઈ રીતે જયરાજસિંહ પોતે આ જે સગીરા છે એના ફાધર ને ધમકાવવા માટે એના ગામ સુધી પહોંચ્યા હતા એ બાબતનો ફોટો ભી મે તમને આપેલો છે એટલે એ જે વિડીયો જોવા વાળા છે એ પણ જોઈ શકે છે એમના ફાધર કઈ રીતે ડરતા ડરતા આખો ખુલાસો આપી રહ્યા છે અને બહુ શોર્ટ વિડીયો છે કે જેમાં ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે કોઈના કેવા પ્રમાણે વિડીયો બનાવેલો છે એટલે જોઈએ છીએ હવે તો જે તપાસનો વિષય છે કે જે હશે સત્ય તો બહાર આવશે જ અને જો એ લોકો સાચા હોય તો હું એમ કહું છું કે એમની જે શ્રી હોટેલ છે બરાબર ત્યાં એમને બે દિવસ તગીરા ગોંધી રાખી હતી તો જયરાજ સિંહ જાડેજા અને ગણેશ ગોંડલે જાતે જઈ અને શ્રી હોટલના જે રીતે સગીરાને ધમકાવવામાં આવી કારણ કે એને બે દિવસ ભરોડા છૂટી પછી સીધી જયરાજસિંહ ના માણસો દ્વારા આ સગીરા ને ગોંડલ ની શ્રી હોટલ ખાતે હા લઈ આવવામાં આવી હતી અને કદાચ જે ગોંડલના રાજકારણથી પરિચિત હોય એને ખ્યાલ જ છે કે ગોટલ કોની છે ભાવભાઈ ટોળિયા કરીને જે છે એમના ઓનર છે અને એની આપણે લોકો લોકોએ ને ને ફોટોઝ જયલાસી સાથે જોયેલા જ છે હવે એના ઉપર તે સ્પષ્ટ દેખાય આવે છે કે આ કઈ રીતનું આખું કા વધુ કરવામાં આવ્યું છે આમાં આગળ શું શું કાર્યવાહી થઈ શકે ને શું માંગ કરવામાં છે તપાસને લઈને આપણા ઘર અત્યારે સૌપ્રથમ તો અમે જે કન્સર્ન ટાઈમ છે એ સમયના પોલીસ સ્ટેશનના ડીવાય એસપી ઓફિસ અંદર સીસીટીવી તો બહુ ચર્ચામાં રહ્યા છે એટલે જે ગોંડલના પોલીસ સ્ટેશનના ડીવાયએસપી ઓફિસના સીસીટીવી માંગ્યા છે શ્રી સીસીટીવી માંગ્યા છે અને પ્લસમાં આગળ અમારી માંગ આમાં પણ એમ જ છે કે આ જે આખી ઘટના છે એની પણ તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવે એવી અમારી માંગણી છે